નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Ritesh Gadhavi અને ફરી પાછા આપણે મળીએ છીએ ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે swadhyay 8.4 નો દાખલા નંબર 5માંનો ચોથો અને પાંચમો દાખલો ગણેલો હતો. ચાલો હવે આપણે આ લેક્ચરમાં છઠ્ઠો અને સાતમો દાખલો ગણવાનો છે. તો ચાલો જોઈએ છઠ્ઠો દાખલો શું કહેવા માંગે છે. તો કે under root 1 plus sin A upon 1 minus sin A is equal to sec A plus tan A, આવું આપણે સાબિત કરવાનું છે. તો સૌથી પહેલા સાબિત કેવી રીતે કરશું? તો કે ડાબી બાજુ બરાબર લઈ લઈએ. ચાલો, ડાબી બાજુ બરાબર અંડર રૂટમાં 1 પ્લસ સાઇન એ છેદમાં 1 માઇનસ સાઇન એ, આવું છે ડાબી બાજુ. તો કે હા. હવે શું કરશું? હવે આનું કંઈ થાય એમ લાગતું નથી, નથી કોસાઇનમાં ફરી શકતા, નથી કેમાંય કાંઈ. તો હવે શું કરવાનું? તો કે નીચે આપણી પાસે એક ઓપ્શન છે, કયો? કે 1 માઇનસ સાઇન એ છે, તો 1 માઇનસ સાઇન એની શું કરવાની આપણે? અનુબદ્ધ કરણી જો લઈ લઈએ, તો આ અનુબદ્ધ કરણી લઈએ તો 1 પ્લસ સાઇન એ ના છેદમાં 1 માઇનસ સાઇન એ છે. તો અનુબદ્ધ કરણી કેવી રીતે લેવાની? છેદનું જે પદ હોય એને શું કરવાનું? જો માઇનસ હોય તો પ્લસ વાળું પદ ઉપર નીચે ગુણાવી નાખો. તો 1 પ્લસ સાઇન એ છેદમાં 1 પ્લસ સાઇન એ. ખબર પડી? તો કે હા. હવે શું કરશું? તો કે વર્ગમૂળમાં આ કૌંસ અને આ કૌંસનો ગુણાકાર કેટલો થાય? તો કે 1 પ્લસ સાઇન એ ગુણ્યા 1 પ્લસ સાઇન એ, તો 1 પ્લસ સાઇન એનો વર્ગ, તો 1 પ્લસ સાઇન એ નો વર્ગ છેદમાં 1 માઇનસ સાઇન એ ને 1 પ્લસ સાઇન એ. તો શું થયું? તફાવતનો નિયમ થયો. તો તફાવતનો એક માઇનસ હોય ને એક પ્લસ હોય તો પેલા પદનો વર્ગ માઇનસની નિશાની બીજા પદનો વર્ગ, આવું થાય શક્ય? તો કે હા થાય. ચાલો આગળ વધીએ. હવે નીચે 1 માઇનસ સાઇન સ્ક્વેર એ છે, તો 1 માઇનસ સાઇન સ્ક્વેર એ એટલે શું થાય? તો કે કોસ સ્ક્વેર એ. પેલા નિત્યસમ પ્રમાણે 1 માઇનસ સાઇન સ્ક્વેર એ એટલે કોસ સ્ક્વેર એ થાય. તો કે હા. ચાલો તો કોસ સ્ક્વેર એ લખી નાખો ભાઈ, 1 પ્લસ સાઇન એ નો વર્ગ છેદમાં કોસ સ્ક્વેર.
હવે શું કરવાનું છે? તો કે વર્ગ વર્ગ બંનેને સેપરેટ આપી દો, વર્ગમૂળ વર્ગમૂળ. ચાલો, વર્ગમૂળમાં 1 પ્લસ સાઇન એ નો સ્ક્વેર છેદમાં વર્ગમૂળમાં કોસ સ્ક્વેર એ. વર્ગમૂળમાં શું આવશે? તો કે કોસ સ્ક્વેર એ. હવે વર્ગ વર્ગમૂળ ગયા, અહીંયા પણ વર્ગ વર્ગમૂળ ગયા, તો 1 પ્લસ સાઇન એ વધ્યું અને છેદમાં શું આવશે? તો કે કોસ એ. હવે શું કરવાનું? તો કે કોસ એને સેપરેટ આપી દો. કોસ એને શું કરવાનું છે? સેપરેટ આપી દો. એકના છેદમાં cos A plus sine એના છેદમાં કોસ એ, આવું થશે? તો કે હા. હવે સાબિત શું કરવાનું છે? સેક એ અને ટેન એ. તો થઈ ગયું સાબિત. એકના છેદમાં કોસ એટલે શું? તો કે સેક એ. ચાલો, sec A plus sine એના છેદમાં કોસ એ એટલે ટેન એ, તો ટેન એ. તો શું થઈ ગયું? જવાબ આપણને મળી ગયો. તો ડાબી બાજુ બરાબર જમણી બાજુ સાબિત થઈ ગયેલી છે. ખબર પડી કેવી રીતે દાખલો કરવાનો છે? આ દાખલાની ખાસિયત એ જ હતી કે ભાઈ અનુબદ્ધ કરણી લીધેલી છે અને પછી ધીમે ધીમે સાદુરૂપ આપીને દાખલો થઈ ગયેલો પૂર્ણ. ખબર પડી? તો કે હા. ચાલો, હવે પછીનો દાખલો જોઈએ. ચાલો, હવે પછીનો દાખલો શું કહે છે? તો કે sine theta minus 2 sine cube theta છેદમાં 2 cos cube theta minus cos theta બરાબર ટેન થીટા સાબિત કરવાનું છે. શું સાબિત કરવાનું છે? Tan theta. ચાલો, હવે ડાબી બાજુ બરાબર, ચાલો આ ડાબી બાજુ છે, હું ડાયરેક્ટ સાદુરૂપ જ આપું છું. ચાલો, આમાંથી સાઇન કોમન કાઢું. શું કાઢું? સાઇન કોમન કાઢું. તો સાઇન થીટા કોમન કાઢું. ચાલો, આ બંનેમાંથી સાઇન કોમન કાઢી લીધો, તો આ સાઇન થીટા કોમન નીકળી ગયો, તો આની જગ્યાએ શું થાય? એક વધે. તો કે હા, માઇનસની નિશાની, બરોબર? અને 2 સાઇન ક્યુબમાંથી એક વખત સાઇન નીકળી ગયો, તો હવે કેટલા વધે? સાઇન સ્ક્વેર થીટા વધે. તો કે હા. એ જ રીતે નીચેથી તમે કોસ થીટા કોમન કાઢો, તો અહીંયા શું વધે? 2 કોસ સ્ક્વેર થીટા. કેમ કે ક્યુબ થીટા હતો એમાંથી એક કોસ થીટા નીકળી જાય તો કેટલા વધે? Cos square theta. અને માઇનસ અહીંયા એક કોસ થીટા હતો એ નીકળી ગયો, તો કેટલા વધે? 1. ખબર પડી? તો કે હા.
હવે અહીંયા આપણે ઉપયોગ કરવાનો છે પેલા નિત્ય સમનો, cos theta plus sin square theta બરાબર 1, cos square theta plus sin square theta બરાબર 1. હવે જે જે જગ્યાએ 1 છે એની જગ્યાએ મારે cos square theta plus sin square theta લખવાનું થાય છે. ચાલો આગળ વધીએ. sin theta એમનેમ, 1 જ્યાં છે ત્યાં શું આવશે? Cos square theta plus sin square theta minus 2 sin square theta થાય. ઓકે, એ જ રીતે નીચે પણ cos થીટાનો cos theta કૌંસમાં 2 cos square theta minus કૌંસમાં શું લખી નાખશું આપણે? Cos square theta plus sin square theta. Okay, ચાલો આગળ વધીએ. હવે જુઓ, sin square theta minus 2 sin square theta તો શું થાય? Minus sin square theta. ચાલો અહીંયા શું છે? sin theta કૌંસમાં એકમાંથી માઇનસ બે જાય તો કેટલા વધે? તો કે માઇનસ એક. તો માઇનસ સાઇન સ્ક્વેર થીટાને પહેલા લખી નાખું, પ્લસ કોસ સ્ક્વેર થીટા પછી લખી નાખું. આ કોસ સ્ક્વેર થીટા વધ્યો, બરોબર? તો કે હા. હવે નીચે શું લખવાનું છે? તો કે કોસ થીટા તો છે જ. ઓકે, અને અહીંયા શું થશે? તો કે નિશાની ચેન્જ થશે, માઇનસ છે એ અંદર જશે. જો આ માઇનસ છે એને અંદર ગુણાવું તો શું થાય? તો જુઓ, 2 cos square theta minus cos square theta plus sin square theta થશે. તો કે હા. ચાલો હવે આગળ વધીએ. હવે ઉપર કંઈ થશે નહીં. ચાલો સાઇન થીટા કૌંસમાં minus sin square theta plus cos square theta અને નીચે શું થશે? તો કે ટુ કોસ સ્ક્વેર થીટામાંથી એક કોસ સ્ક્વેર થીટા જાય તો શું વધે? કે કોસ થીટા કૌંસમાં cos square theta plus sin square theta વધે. તો કે હા, આવું કંઈક વધે છે. ખબર પડી? તો કે હા. ચાલો હવે શું કરવાનું?
હવે અહીંયા જે માઇનસની નિશાની છે એ આપણે શું કરેલી છે? તો કે અંદર નાખેલી છે. તો માઇનસની નિશાની જે કોસ સ્ક્વેર છે એ કેવા છે? પ્લસ હતા તો માઇનસ થઈ ગયા. અને અહીંયા જે સાઇન સ્ક્વેર છે એ પણ કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. બરોબર? આ આપણી શું હતી? ભૂલ હતી. અહીંયા શું હતું? તો કે માઇનસ નિશાની શું થાય છે? અંદર કૌંસમાં જાય છે. તો અંદર જેટલા પદ હોય એ બધાની નિશાની કેવી થઈ જાય? ચેન્જ થઈ જાય. તો minus cos square theta minus sine square theta થાય. તો એ જ પ્રમાણે અહીંયા શું થાય? માઇનસની નિશાની આવે. બરોબર? હવે જુઓ, ઉપરનું ને નીચેનું પદ બે કેવા છે? સરખા છે. માઇનસ સાઇન સ્ક્વેર થીટા છે તો અહીંયા પણ માઇનસ સાઇન સ્ક્વેર થીટા છે. પ્લસ કોસ સ્ક્વેર થીટા છે તો અહીંયા પણ પ્લસ કોસ સ્ક્વેર થીટા છે. તો આ બંને પદ કેવા થયા? સરખા થયા, એટલે કેન્સલ. તો વધ્યું શું? તો કે સાઇન થીટાના છેદમાં કોસ થીટા. તો જવાબ આવે ટેન થીટા. તો ડાબા બરાબર જબા થઈ ગયું? તો કે હા. તો આ રીતે આપણે દાખલો જોયેલો છે. છઠ્ઠો અને સાતમો દાખલો આપણે અત્યારે કરેલો છે. હવે પછીના લેક્ચરમાં આપણે હવે પછીના દાખલાઓ જોઈએ. તો ચાલો મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.